આજે મારું રાજીનામું મારા સમાજના આગેવાનો સાથે રાખીને ડીસાના નગરપાલિકાના પ્રમુખ તરીકેનું અને વોર્ડ નંબર ત્રણનો

પ્રમુખ તરીકે એનું સભ્યપદનું પણ આપ્યું છે અને સભ્યપદનું પણ હવે હું ડીસા નગરપાલિકા અમુક સભ્યો અને ધારાસભ્ય મને ખૂબ ત્રાસ આપ્યો તો હવે મારે સભ્યપદનું પણ રહેવું નથી એમનો ત્રાસ ખૂબ જ માનસિક એમના જે કામો હતા ખોટા કામો મારા પાય કરાવતા એમના અંગત કામો મારા પાયે કરાવતા હું એ કામો કરવા માગતી નથી અને મેં ચોખ્ખી ના પાડી કે હું ખોટા કામો કરીશ નહીં એ મને ખૂબ એ પ્રમાણે મને દબાણ આપતા હતા અને ત્રાસ આપતા હતા એમના અંગત કામો હતા હા હા એ એ એમનો જે અંગત જ પ્રશ્ન છે એના લઈને મને ખૂબ દબાણ એમને ટીપીનો એ બધો અને અમુક આપણા સદસ્ય છે એમના ખૂબ દબામાણો દબાણો છે આપણા શાસક પક્ષના હોય આપણા ઉપપ્રમુખ એમના બધા જે દબાણો કરીને બેઠા છે એ દબામાણો હું ના ખો એમના તોડાવું અને ખોટું કામ મારા પાસે કરાવ માંગતા હતા હું નથી કરતી એટલા માટે એમને મને ખૂબ જ ત્રાસ આપ્યો નગરપાલિકામાંથી પણ એ મને સાબિત એક તો કરીને બતાવે ભ્રષ્ટાચાર કરે એવો અને હું બીજું પણ કહેવા માગું છું કે મેં જ્યારે મને હું બોલી હમણાં આગળ એ રીતનું મને પ્રદેશમાંથી જ્યારે મને મેન્ડેટ આપ્યો સી આર પાટીલ સાહેબે ત્યારે પણ હજી મેં ચાર્જ પણ નહોતો લીધો ત્યારે જઈને એમને રાજીનામા જિલ્લામાં ધરી દીધા હતા ત્યારે મેં કયું કામ લીધું કયો ભ્રષ્ટાચાર કર્યો

હું સેટ ઉપર ઉદી પક્ષમાં રજૂઆત કરી કે એમને જે જે મને કામો માટે જે દબામણો કરે છે એમની હું રજૂઆતો કરીશ અને આજે મારે વોર્ડ નંબર ત્રણના મારા બધા જે આગેવાનો છે ભાઈઓ બહેનો છે એમનો હું આજે ખૂબ ખૂબ આભાર માનું છું અને મને નગરપાલિકાના સદસ્ય છે જેમને પણ મને આજ ઉદિ સાથ સહકાર આપ્યો છે અપક્ષના એમની મારી સાથે રહે છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટીનો જેમને મને મેન્ડેટ આપ્યો અને મને પ્રમુખ પદ આપ્યું એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને હજી હું પણ કાર્યકર્તા તરીકે હું ભારતીય જનતા પાર્ટીમાં કામ કરીશ અને હું કરતી રહીશ પ્રાથમિક સદસ્ય રાજીનામું નથી આપતા ના હું કાર્યકર્તા ભાજપના કાર્યકર્તા તરીકે રાજીનામું નથી આપતી અને હું સીઆર પાર્ટી પાટીલ સાહેબનું અધ્યક્ષ ગુજરાત અધ્યક્ષ સીઆર પાર્ટી પાટીલ સાહેબનો પણ આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું અને ધારાસભ્ય આપણા ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમને પણ મને પ્રમુખ પદ માટે ખૂબ ખૂબ મહેનત કરી હા અને ડીસાના વિકાસની વાત કરું તો ડીસાના વિકાસનું હું જ્યારે જ્યારે મેં બોર્ડ બોલાવ્યું હતું ત્યારે ત્યારે મને કોઈ બોર્ડ લેવા દીધું નથી અને મને ડીસાના વિકાસનું કંઈ પણ કામ એમને કર કરવા દીધું નથી જ્યારે જ્યારે હું ડીસાનો વિકાસનું કામ કરતી તો તેમણે ખોટી ખોટી રજૂઆતો કરીને વિકાસનું કામ અટકાવી દીધું હતું અને હું ડીસાની જનતાનો આભાર માનું છું અને એમને કહેવા માગું છું કે મારા લીધે ડીસાનો વિકાસ રૂંધાતો હતો અને ડીસાનું કોઈ કામ થતું નહોતું એટલે હું આજે રાજીનામું પ્રમુખ પદથી આપું છું